વારસિયા રિંગ રોડ પર આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ ખાતે 20થી 29 મે દરમિયાન GPL-1નું આયોજન કરવામાં આવ્યું. શહેરના વારસિયા રિંગ રોડ વિસ્તારમાં આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ ખાતે તારીખ 20 મે 2025ને મંગળવારથી તારીખ 29 મે 2025ને ગુરુવાર સુધી GPL-1 cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ આઠ ટીમો ભાગ લઈ રહી છે. 29 મેના રોજ રમાનારી ફાઇનલ મેચમાં વિજેતા ટીમને રોકડ રકમ રૂપિયા 11,000, રનર્સઅપ ટીમને રોકડ ઇનામ રૂપિયા 5,000 તથા મેન ઓફ the સિરીઝને રોકડ ઇનામ રૂપિયા 1100 આપવામાં આવશે. સાથે સાથે સન્મુખ જ્ઞાનચંદાની તથા ઓમી ક્રિએશનના ઓમ ભારવાની તરફથી કુલ છ ટ્રોફી, જેમાં બે મોટી વિનર ટીમ અને રનર્સઅપ ટીમને આપવામાં આવશે. તેમજ ચાર નાની ટ્રોફી બેસ્ટ બેટ્સમેન તથા બેસ્ટ બોલર, બેસ્ટ ફિલ્ડર અને મેન ઓફ the સિરીઝને આપવામાં આવશે. આ GPL-1 cricket ટુર્નામેન્ટમાં શ્યામ થેલી ભંડાર, એનએક્સ શૂઝ તથા પર્લ મોબાઈલ તરફથી પણ અન્ય ઇનામો આપવામાં આવનાર છે.
આપણે અહીંયા ગાયત્રી ગ્રાઉન્ડ ઉપર ટુર્નામેન્ટ રાખવામાં આવી છે અને આ ટુર્નામેન્ટ લગભગ છેલ્લા 4-5 દિવસથી ચાલે છે અને આ ટુર્નામેન્ટ 29 તારીખે ફાઇનલ રમવામાં આવશે. અને આ ટુર્નામેન્ટમાં લગભગ આઠેક ટીમો છે અને વધારે બી બે ત્રણ ટીમો થશે એવું આશા રાખું છું. અને આ ટુર્નામેન્ટ કેમ રાખી છે કે ભાઈ, આ અહીંયા જે રમે છે તો એમનો ઉત્સાહ વધે અને આગળ જઈને અહીંયા ગુજરાત ટ્રોફીમાં જાય અને એના પછી આગળ ઇન્ડિયામાં રમે, ઇન્ડિયા ટીમમાં રમે, આવી આપણી ઈચ્છા છે. અને અહીંયા સ્ટાર પેલા શ્યામથેલી ભંડાર, ઓમિસ શ્યામથેલી ભંડારથી દ્વારા, પર્લ મોબાઈલ અને એનેક્સ શો હાઉસ દ્વારા ઇનામો બી રાખવામાં આવ્યા છે. અને ઓમિસ ક્રિએશન દ્વારા અહીંયા બે બે ટ્રોફી અને ચાર ટ્રોફી, બીજી છ ટ્રોફી રાખવામાં આવી છે. અને આ બધા ટ્રોફીઓ 29 તારીખે ફાઇનલમાં આપવામાં આવશે. અને આ ઘણો ઉમંગ છે. આ જે આજકાલ જે યંગ છોકરાઓ છે તે જે રમે છે અને એટલું સારું રમે છે ને જોવા લાયક હોય છે, કેમ કે એમને આગળ ભવિષ્યમાં આગળ જવાનું મળે, આ અમારી આશા છે.
ક્રિકેટરોને શું મેસેજ આપશો જે લોકો રમી રહ્યા છે?
આ જે રમી રહ્યા છે એમને મારા કહેવાનો મતલબ છે કે ભાઈ, આ રમે, રમવાની સાથે બીજો આવક બી કરવાની હોય છે અને આ રમવાની સાથે આગળ વધે અને ઇન્ડિયાની ટીમની અંદર આપણે અહીંયા વડોદરાનું નામ આવે એવી આશા રાખું છું આ ક્રિકેટરોમાં.
આપનો પરિચય?
સન્મુખ જ્ઞાનચંદાણી.
Good morning. અમે અહીંયા હમણાં ગાયત્રી ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઊભા છે, વારસિયા ગાયત્રી ગ્રાઉન્ડ પર. અમે લોકોએ એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાં આઠ ટીમે ભાગ લીધો છે. અને અહીંયા આ ટુર્નામેન્ટમાં અમે લોકોએ cash prize plus trophy plus shield બધું આપવાના છે. અને બે મોટી ટ્રોફી છે. જે અમારે જે ટ્રોફીઓ મળી છે એમના સ્પોન્સર છે ઓમિસ ક્રિએશન, એના તરફથી અમને મળવામાં આવી છે. એના સામે બીજા બે સ્પોન્સર છે, શ્યામ થેલી ભંડાર, પર્લ મોબાઈલ અને એનેક્સ શૂઝ. એ લોકોના સાથ સહકારથી અમે લોકોએ આ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે વારસિયામાં.
આજે મેચ છે, ટેનિસના બોલ પર છે કે સીઝનના બોલ પર?
ટેનિસ બોલ પર છે. આ મેચ ટેનિસના બોલ પર છે, ટેનિસ બોલ પર રાખવામાં આવી છે અને વારસામાં ક્રિકેટના લોકોને ક્રેઝ વધારે થાય અને લોકોએ વધારે વધારે લોકો પાર્ટ લે એવી અમારી ઈચ્છા છે.
ક્રિકેટરોને આપના થકી શું મેસેજ આપશો?
ક્રિકેટરનો આપીશું કે બધા લોકો અહીં આવો, જુઓ, એન્જોય કરો અને જુઓ કે અમે લોકો કેવું આયોજન કર્યું છે અને બધા લોકો આવી જુઓ.
આપનો પરિચય?
હું પોતે દિનેશ તલોકાની અને મારા સાથ સહકાર આપવા માટે છે ભરત બાકંદાની. અમે બે જણ મળીને આયોજન કર્યું છે. આ ટીમોનું આયોજન કર્યું છે અમે લોકોએ.